ગુજરાતીઓનું મોસ્ટ પોપ્યુલર ફરસાણ એટલે વણેલા ગાંઠિયા. આમ તો અનેક પ્રકારના ગાંઠિયા છે, ગુજરાતીઓના ફેવરેટ જ છે, પરંતુ વણેલા ગાંઠિયા છે ને એ ગરમ ગરમ ખાવ એટલે એટલી મજા પડે. ખાસ કરીને તેમાં મીઠું, સોડા અને તેલનું માપ, જો આ ત્રણ વસ્તુની ખબર પડી જાય ને તો ફરસાણ જેવા જ ગાંઠિયા તમે ઘરે બનાવી શકશો અને ખૂબ જ સરસ થાય છે. જો વણેલા ગાંઠિયા છે ને તમે હાથમાં લ્યો ને આવી ક્રેક દેખાય ને એ જ તેની નિશાની છે. અને આમ જુઓ, સેજ ભાંગશો ને એટલે ભૂકો ભૂકો થઈ જાય ને એટલા તો પોલા બન્યા છે. ચાલો જોઈ લઈએ રેસીપીને. એક બાઉલમાં એક ચમચી પ્રમાણે હિંગ લઈશું. જો મેજરિંગ સ્પૂનથી આપણે વજન કરીએ તો 5 ગ્રામ જેટલી હિંગ છે અને આપણે નોર્મલ ચમચી હોય ને એ પણ 5 ગ્રામની જ હોય છે. ત્યાર પછી જુઓ, અહીં મેં સોડા લીધો છે. તો આ સોડા છે ને આપણે દુકાને મળે એ નથી લેવાનો, ફરસાણનો સોડા લેવાનો છે. ફરસાણની દુકાન હોય ત્યાં તમે કહો કે તમે જે સોડા વાપરો છો એ આપો, તો એવી રીતે તમને મળી જતો હોય છે. હું પણ ત્યાંથી જ લાવી છું. તો અહીં જુઓ, 2 ચમચી પ્રમાણે લીધો છે મેં સોડા. અને જુઓ, આ મેઝરિંગ સ્પૂનનો જ ઉપયોગ કરવાનો તો પરફેક્ટ માપ આવે, પરંતુ જો ન હોય તો પછી મેં ચમચીનું કીધું તમને, એવી રીતે વાપરી શકો. ત્યાર પછી જો બધાના જ ઘરે આવી એક છાશની કે દાળની કળશી હોય છે, અથવા નથી તો પછી આપણે તો મેઝરિંગ કપનો ઉપયોગ કરીએ છીએ, તો 1/3 કપ જેટલું ઓઇલ થશે. તો આ રીતે તમે માપ કાઢી શકો છો, જો કદાચ તમારી પાસે મેઝરિંગ કપ કે સ્પૂન નથી તો. તો 1/3 કપ જેટલું ઓઇલ લેવાનું છે અને એ જ કપથી એટલે કે 1/3 કપ જેટલું જ પાણી લેવાનું છે. એક સરખું માપ છે એટલે તમને સેજે એવું નહીં થાય કે મારાથી આ માપ ખોટું પડશે એમ. 1/3 કપ ઓઇલ અને 1/3 કપ પાણી, અને ઓઇલ પણ આપણે શીંગતેલ વાપર્યું છે. પહેલાં તો મિક્સ કરી લેશું હિંગ, સોડા અને પાણીને. ત્રણેય મિક્સ થઈ જાય એટલે આવું એક વ્હાઇટ કલરનું બેટર રેડી થાય છે. ત્યાર પછી છે ને આપણે મીઠું ઉમેરી દઈશું. તો 1 ચમચી, અને જો નોર્મલ આપણી ઘરની ચમચી હોય તો એ 5 ગ્રામની હોય છે, તો 5 ગ્રામ જેટલું મીઠું તમે ઉમેરી શકો છો જો મેઝરિંગ સ્પૂન નથી તો. બધું મિક્સ થઈ ગયું છે. પછી તેને સાઈડમાં મૂકી અને જુઓ, તૈયાર જ ફરસાણનો લોટ અથવા તો તૈયારમાં પેકેટમાં મળે છે એ જ લેવાનો. તો 500 ગ્રામ જેટલો લોટ લીધો છે મેં, અને જો અડધો લેવો હોય તો પછી બધું જ માપ અડધું કરી લેવાનું છે. તો આ રીતે જુઓ, લોટ જ્યારે તમે લ્યો છો ને ત્યારે આવી તમને ગાંઠો જોવા મળે છે. જુઓ, કેવી ગાંગડી ગાંગડી જેવી ગાંઠો જોવા મળે છે. હવે આ લોટને ચાળી લેવો જરૂરી છે, તો જ એક સરખું તેનું ટેક્સચર આવશે. એ પહેલાં આપણે જુઓ, કપથી પણ માપ લેવાનું છે કે કદાચ વજનિયું નથી તો શું કરો? તો મેઝરિંગ કપ છે તો એ ભરીએ આપણે, એટલે જો આમનામ જ ભરીને સેજ ઉપરથી સપાટ કરી લઈએ તો એવી રીતે આપણે કપનું માપ લેવાનું છે. તો આ એક કપ થયો. એવી જ રીતે આપણે ફરીથી આપણે આ ઉપરથી હાથ આવી રીતે કરીને એવી રીતે બીજો કપ લેશું. તો આમ કરીને જે 500 ગ્રામ લોટ છે એના 4 કપ આખા ભરાયા છે, તમે જોઈ શકો છો. અને ત્યાર પછી થોડોક લોટ મેં ભર્યો એટલે તે 1/4 કપ જેટલો થયો છે, અડધાથી અડધો. તો આ રીતે 4.25 કપ જેટલો લોટ થયો છે અને વજનમાં 500 ગ્રામ છે એ આપણે જોયું. તો આવી રીતે કપથી મેઝરિંગ તમે કરી શકો છો જો વજન્યું નથી તો.
તો આવી રીતે કરી લેવાનું છે અને હવે તેને ચાળી લેશું એટલે જુઓ કેવી ગાંગડીઓ દેખાય છે, એ બધી ભાંગી જશે અને એક સરખું તેનું ટેક્સચર આવી જશે. જુઓ, ચાળેલા લોટને તમે જ્યારે પાણી નાખો ત્યારે ગાંઠો ન થાય, એટલે આ સ્ટેપ તો ખાસ કરી લેવાનો. જુઓ કેવો છૂટો છૂટો થઈ ગયો છે, તો આ સ્ટેપ કરવો ખાસ જરૂરી છે, ખાસ ચાળી લેજો. અને ત્યાર પછી વચ્ચે છે ને આ રીતે ખાડો કરી લેવાનો છે. જ્યારે ખાડો થઈ જાય ત્યાર પછી આપણે જે તેલનું, હિંગનું અને સોડાનું અને મીઠાનું જે મિશ્રણ બનાવ્યું છે તે તેની અંદર ધીમે ધીમે ઉમેરી દેવાનું છે. તો જુઓ, થોડું થોડું ઉમેરવાનું છે, એકસાથે નથી ઉમેરવાનું, કેમ કે જો ગાંઠો થવા લાગે છે એકસાથે ઉમેરવા લાગીએ તો. આવી રીતે છે ને પહેલાં ધીમે ધીમે બધું જ મિક્સ કરતું જવાનું છે અને આ રીતે બધું જ મિક્સ કરી દેવાનું છે. અને ખાસ ધ્યાન રાખશું કે જુઓ તળિયામાં હિંગ ચોળ હોય તો એ લઈ લેશું, સોડા હોય તો એ પણ લઈ લેવાની છે. બધું આ રીતે એકદમ સરસ સાફ કરીને મિક્સ કરી દેવાનું છે, તો જ તમારું માપ પરફેક્ટ થાય. હવે જુઓ, 1/3 કપનો જ આપણે ઉપયોગ કર્યો છે, તો 1/3 કપ જેટલું નોર્મલ પાણી છે એ જ લેવાનું છે અને થોડું થોડું આપણે ઉમેરતા જવાનું છે અને લોટ બાંધતા જવાનો છે. જ્યારે ચણાનો લોટ તમે જુઓ તો આખો કથરોટ ભરીને તમને લાગતો હોય, એનું વોલ્યુમ બહુ વધારે લાગે, પરંતુ પાણીની એટલી બધી જરૂર પડતી નથી હોતી. ખાસ ધ્યાન રાખજો કે જો આવો લોટ કઠણ થવો જોઈએ, જો ઢીલો થઈ જશે ને તો પછી તમારે લોટ ઉમેરવો પડશે અને સોડાનું મીઠાનું આ બધું ઓછું થઈ જશે. એટલે આ રીતે જો આપણે લોટ બાંધવાનો છે અને પાણીની કેટલી જરૂર પડી છે તો 1/3 કપ લીધું હતું, એમાંથી 3-4 ચમચી જેટલું પાણી વધી ગયું છે. જો કઠણ વધારે હશે તો તમે એક જ ચમચી પાણી નાખીને લૂઝ કરી શકશો, પણ ઢીલો હશે તો લોટ જ નાખવો પડશે, એટલે આ ખાસ ધ્યાન રાખજો. ઢાંકીને 10 મિનિટ રેસ્ટ આપી દીધો છે અને ત્યાર પછી ફરીથી આપણે લોટ છે તેને મસળી લેવાનો છે. અને આ સ્ટેપ તો બહુ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે 7થી 8 મિનિટ માટે લોટને સખત મસળી લ્યો. આવી રીતે લાંબો કરતા જાઓ, મસળતા જાઓ, એવી રીતે કરો એટલે જુઓ બંનેનો કલર જે બાંધ્યો હતો એ લોટ અને ત્યાર પછીનો મસળેલો લોટ એકદમ વ્હાઈટ થઈ ગયો છે. તો આવી રીતે ખાસ તેમાં મસળવાનો છે. એટલે છે ને તમે જ્યારે ગાંઠિયો બનાવો ને ત્યારે તૂટે નહીં, અને એમનેમ કરજો તો ગાંઠિયો તૂટતો જશે. તો જો થોડોક લોટ આપણે બાંધેલો હોય તેને અલગ લઈ અને તાજી જ મરી ખાંડેલી ઉમેરજો, બહુ સરસ ટેસ્ટ આવશે. તો અહીં અડધી ચમચી પ્રમાણે મેં મરી ઉમેરી છે, તમારે ઓછી રાખવી હોય તો પણ રાખી શકો છો. ત્યાર પછી 1/4 ટીસ્પૂન પ્રમાણે આપણે અજમા ઉમેરી દઈશું અને આ રીતે જો રોલ વાળતા જઈએ અને મિક્સ કરી લઈએ. આ રીતે થોડીક વાર મસળીને બધું જ મિક્સ થઈ જશે અંદર. અને ત્યાર પછી આપણે જે રોલ બનાવ્યો છે તેના ફરીથી બે ભાગ કરી લઈએ, એટલે તમે જેટલો હાથમાં પકડી શકો એટલો લોટ લઈ શકો છો તમે. તો જુઓ આ રીતે આપણે છે ને હથેળીથી ખેંચવાનો લોટ, પાછળની બાજુ જેવું ખેંચો એટલે વળ ચડી જાય, જેવું ખેંચો એટલે વળ ચડી જાય. તમે છે ને રોટલીનો લોટ હોય ને તે આપણે કૂણવ્યા પહેલાંનો હોય ને તેને આ રીતે 4થી 5 વાર પ્રેક્ટિસ કરતા જાઓ રોજે, તમે વણેલા ગાંઠિયા આસાનીથી કરી શકશો. મને પણ નહોતું આવડતું, મેં પણ 4થી 5 વાર આ રીતે શરૂઆતમાં પ્રેક્ટિસ કરેલી જ છે.
અને આ રીતે જો તમે વણેલા ગાંઠિયાને રેડી કરી શકો છો. તો બહુ સરસ એવો વણાઈ ગયો છે ગાંઠિયો. હવે આપણે તેને તળવાનો છે, પરંતુ એ પહેલાં લોટને ઢાંકતો જવાનો છે, નહીંતર સુકાતો જશે, કેમ કે લોટ કેવો હતો? કઠણ હતો. ત્યાર પછી જુઓ, તેલ છે ને મીડિયમ ગરમ કરવાનું, બહુ ગરમ નહીં કરી દેવાનું કે નાખતા ભેગો જ ગાંઠિયા ઉપર આવી જાય. ધીમા ધીમા બબલ્સ થશે અને ધીમે ધીમે જુઓ પોતાની જાતે જ ગાંઠિયો ઉપર આવશે. જ્યારે ઉપર આવે ત્યારે તેને બીજી બાજુ પલટાવી નાખો. અને ગાંઠિયાનું એક રીઝન એ છે કે તેનો કલર જળવાવો જોઈએ. જો તે સેજે લાલ થશે ને તો ગાંઠિયા કડક થઈ જશે. હંમેશા ગાંઠિયા પોચા રહેવા જોઈએ. અને જુઓ, સોડાનું અને પરફેક્ટ બધું તમારું માપ હશે ને એટલે ગાંઠિયામાં ક્રેક આવશે. એ જ આપણા ગાંઠિયા પરફેક્ટ છે એની નિશાની છે. તો બીજી બેચ પણ આવી રીતે ફ્રાય કરી લેશું, પોતાની જાતે મેળે ઉપર આવવા દેશું. ત્યાર પછી આપણે તેને બીજી બાજુ પલટાવશું. અને ખબર છે કે ગાંઠિયા છે ને મરચાં વગર અધૂરા છે, તો ખાસ કરીને વણેલા ગાંઠિયા સાથે મરચાં બહુ ટેસ્ટી લાગતા હોય છે. એમ તો ગાંઠિયા સાથે તમે લીલી ચટણી છે, સંભારો છે પપૈયાનો અને કઢી પણ ખાઈ શકો છો. તો અત્યારે તો મેં ખાલી મરચાંની જ તમને રીત બતાવી કે મરચાં તળી લેવાના આવી રીતે, અને ઉપરથી મરી અને હિંગ હોય બંનેને મેં મિક્સ કરીને છાંટી લીધું છે. તો જો કેટલી સરસ તેમાં ક્રેક આવી છે, એ જ છે ગાંઠિયાની સારી એવી નિશાની છે. તો ટ્રાય કરી જોજો આ પ્રમાણે જે મેં રીતે મેઝરિંગ આપ્યું છે એ રીતે તમે પણ મેઝરમેન્ટ ફોલો કરશો એટલે તમારા ગાંઠિયા આવા જ થશે. અત્યારે ગરમ છે એટલે ભૂકો નથી થતો, પરંતુ જેવા ઠંડા થશે એટલે તરત જ ભૂકો થવા લાગશે. અને કઢી છે, ચટણી અને પપૈયાનો સંભારો, આ બધું જ હોય તો ગાંઠિયા ખાવાની કેટલી મજા પડે છે. બહુ જ ટેસ્ટી બન્યા છે અને એટલા સરસ થયા છે. જો થોડાક ઠંડા થયા છે અને ક્રેક કેટલી સરસ આવી છે, જો તરત જ ભૂકો થવા લાગે છે. તો આ રીતે ભૂકો થઈ જવા જોઈએ, એ જ તમારા ગાંઠિયાની નિશાની છે. તો ટ્રાય કરજો, શેર કરજો.